Hello friends, good evening. તો ચાલો આજે હું બજારે જાઉં છું, કારણ કે વધારે પૂરતા મારા બજારના જ વિડીયો આવતા હોય, કારણ કે ઘરમાં હું ડેઈલી માતાનું શું શૂટ કરું? અને Tanish પણ સ્કૂલે વહી ગયો હોય, Jiyanshi હોય અને હું કંઈક મારું રૂટીન કામ કરતી હોય, તો મને પછી યાદ ના રહેતું હોય, કાં પછી યાદ હોય તો Jiyanshi કંઈક તોફાન કરતી હોય એવું હોય, તો ઘરમાં મારું આટલું શૂટ નથી થતું. તો આ કંઈક મારું કામ પતાવવા જતી હોય ત્યારે મારું થોડું થોડું શૂટ થતું હોય, તો એટલે તમને મારો વિડીયો પણ નહીં બે ત્રણ દિવસ લેટ આવે છે, આવતો નથી ક્યારેક ક્યારેક. તો ચાલો જી, મમ્મીને છે ને ગોયણી જમાડવાની છે મારા મમ્મીને. તો મમ્મી કે આપણે કંઈક છોકરીઓ માટે જોઈ આવીએ, ગામમાં લઈ આવીએ. તો હવે શું લઈએ ને એ મને કંઈ ખબર નથી, મમ્મીએ કંઈક ડિસાઈડ કર્યું હશે. તો આપણે જઈએ, જોઈએ કે શું લઈએ છે. તો અત્યારે વાગી ગયા છે સવા સાત અને આજે બહુ મોડું થઈ ગયું છે. તો ચાલો હું પહેલાં જાઉં અને Jiyanshi નથી આવતી, કારણ કે આજે બહાર પવન જેવું પણ છે, તો એને નથી લઈ જતા, એ અહીંયા જ છે. તો ચાલો આપણે હવે નીકળીએ.
એક વૈષ્ણવી ને એક મને.
તો અમે અહીંયા આવી ગયા એક જગ્યાએ, અમને મેળ ના આવ્યો તો અમે વાસણ જેવા આવી ગયા. વાસણમાં ખબર નહીં અમે શું લઈએ નહીં, તો મમ્મી કન્ફ્યુઝ છે કે શું લેવું. Maroon maroon colour.
તો છે ને પછી વૈષ્ણવીને તો ચોખ્ખા છે.
આમાં બુક રહી જાય અંદર ને પેડનું પેડય રહી. આવીને તો Jiyanshi Nakhra ચાલુ થઈ ગયા છે. શું થયું, શું થયું? અહીંયા મારો દીકરો, ચાલ બસ, ચાલો ઊભી થા. પેલા મોઢું બંધ કરી દે, મોઢું બંધ કરી દે. બસ કા ચાલો મારો દીકરો, બસ ચાલો. શું થયું? લડતી હતી કા? લડતી હતી હે? આમ જો, ચાલો ચાલો માં, હા લઈ લઉં, ચાલ. તો અમે આવી ગયા છે બજારથી અને બજાર આજે કંઈ લેવામાં મેળ ના આવ્યો, કારણ કે બે ત્રણ દુકાન ફરી, હવે કન્ફ્યુઝ હતા કે શું લઈએ ને કેવું લઈએ એવું બધું હતું. એટલે પછી આજે હજી કંઈ મેળ ન થયો સરખું લેવામાં, તો પાછા મમ્મી કે બે એક દિવસ પછી જશું કે પછી કાલે જશું. તો બે પાર્સલ મારા આવ્યા છે ને એ તમને બતાવું કે મેં પાર્સલમાં શું મંગાવ્યું છે. તો મેં બે મંગાવી લીધા છે પાર્સલ અને મેં પાર્સલ ઓપન કરી લીધા હતા, કારણ કે મને કન્ફ્યુઝન હતી થોડીક કે આ Tanish માટે મેં મંગાવ્યું છે ને પાર્સલ ટી શર્ટ અને હેરમ્સ ટાઈપનું, તો મને એવું હતું કે લૂઝ થશે કે ફિટિંગ આવશે કે શું, તો રિટર્ન મારે કરવું હોય ને એટલા માટે મેં ઓપન કરી લીધું હતું. તો ચાલો ફરીથી તમને હું બતાવી દઉં. તો પેલું છે ને આ Tanishનું મેં લીધું છે ને એ તમને બતાવી દઉં.
કાલનું આવી ગયું હતું, પણ કાલે શૂટ મેં કંઈ ના કર્યું હતું ને વિડીયો ના ઉતાર્યો હતો, એટલે પછી હું કહું જ્યારે વિડીયો ઉતારીશ ને તો એ તમને હું બતાવી દઈશ. તો Tanish માટે એક આ ટી શર્ટ મંગાવ્યું છે, એટલે કે આખી પેર છે. તો જો આ ટી શર્ટ છે, પાછળ ટોપી છે ને આ હેરમ ટાઈપ્સની એમાં ચોઈની આવેલી છે. તો આ આખી પેર છે. તો આ આખી પેર છે ને સાડા ત્રણસોની આવી છે. તો એક આ છે અને બીજું છે આ. તો એમાં છે ને મેં પરફ્યુમ મંગાવેલું છે. તો તો આની સ્મેલ છે ને એકદમ સરસ છે અને સ્મેલ આપણે મેં પરફ્યુમ લગાવ્યું ને એ પછી પણ સ્મેલ એક બે દિવસ પછી આવતી હતી આની સ્મેલ. તો આ મેં એકસો ને ઓગણપચાસનું, હા એકસો ને ઉનતાલીસ કાં એકસો ઓગણપચાસનું એમ કંઈક છે એમઆરપી. તો આ મેં મંગાવ્યું છે. તો કેટલા એમએલનું છે આ? ત્રીસ એમએલનું. તો ત્રીસ એમએલની નાની બોટલ આવી છે. તો સુગંધ બહુ સરસ છે, તો તમે પણ એ ટ્રાય કરજો આ એક વખત. અને બીજું પણ મેં હજી એક પરફ્યુમ મંગાવવાની છે હું. તો મેં પહેલાં યુઝ ટ્રાય કરવા માટે પહેલાં જોયું કે જો આની સ્મેલ કેવી આવે છે. તો ક્યારેય મેં ઓનલાઈન પરફ્યુમ કે એવું કંઈ મંગાવ્યું નથી, તો આની સરસ છે. તો આપણે બીજું પણ એ ટ્રાય કરશું કે એની કેવી છે. અને આ Tanish માટે આ મંગાવેલું છે ને મેં, એ કેવું લાગે છે ને એ મને કોમેન્ટ કરજો. અને આમાં મને હજી થોડુંક એવું છે કે આ છે ને Tanish હજી થશે નહીં તો હું રિટર્ન કરી દઈશ, કાં પછી જોશું હવે, કાં પછી ટી શર્ટ પેન્ટમાં આપણે મેચ કરાવી દઈશું અને આ પછી આપણે ઘરમાં રનિંગમાં પહેરાવી દઈશું. તો એ જોઈએ એમ અલગ અલગ કરવું હશે ને તો, બાકી રિટર્ન કરી અને મોટી સાઇઝ મંગાવી લઈશ. તો ચાલો, અને આજે અમે બજારે ગયા હતા તો એ તો તમે મેં તમને કીધું કે કંઈ થયું નથી, લેવાયું નથી. અને મેં એક સાડી લીધી છે કોટનની, તો એ તમને હું બતાવું, કારણ કે એ મેં આપણે શું કહેવાય ફોલ છેડામાં એમાં આપી છે. તો એ આવી જશે ને પછી હું તમને બતાવીશ કે મેં એ કઈ સાડી લીધી છે. તો ચાલો હવે Jiyanshi અને Tanish એ બે એના પપ્પા આવી ગયા છે બહાર, તો એ આવી જાય ને પછી Jiyanshi શું કરે છે ને એ તમને બતાવું. ત્યાં સુધી હું મારા કપડાં અને એ બધું મૂકી દઉં અને થોડોક રૂમ સાફ કરી નાખું. તો ચાલો હવે થોડીક વાર પછી મળો. તો અત્યારે અમે Jiyanshi મૂકીને આવ્યા છે મોલમાં. તો અહીંયા સરસ સરસ ચપ્પલ છે. તો યાનાને ના થાય, યાનાને ટૂંકા થાય. સરસ છે ચપ્પલ.
પૂજાબેન, Tanish માટે આમાં મોટી સાઈઝ.
મને આ ગમે, જુડીને પણ મોટા થાય.
હા,
જો ના કલર.
સરસ છે ચપ્પલ. તો અહીંયા કુર્તી પણ છે, સરસ ડિસ્કાઉન્ટ છે આજે.
હમણાં પપ્પાને નાની છે. પાના કેટલા છે? અહીં ક્યાં હોય તો વી માર્કમાં જો. સારી છે લેંગી હો, પોકેટ.
જો હમણાં આવું.
હા, સરસ લાગે છે. મને લાઇટ લાઇટ કલર વધારે ગમે.
છોકરાના છે ને ઉનાળો.
લાઇટ લાઇટ કલર મને વધારે ગમે. એ
આમાં તો થ્રી પીસ આવે. હા, એ હું જોઉં છે પાછળ ટી શર્ટ. ઉનાળો આવશે ને એટલે એવા જ આવે. સાઈડમાં હોય.
ફ્રોક બે આરે આવે એમ.
હું સમોસા જોવા.
હલો,
ગુડીનો હોગીનો.
લાંબે લાંબો મીટિંગમાં સરસ સોફ્ટ સોફ્ટ છે. છે મારી પાસે સ્ટીલનું સ્ટીલનું ઓલું છે, પણ એમાં પણ એટલે તેલ નીકળે જ છે.
ને ઓલી નો અસલ આવ્યો જીનલ નો. શું ભાવ છે?
પચાસ રૂપિયા અહીંયા તો લખેલું જ, પછી તો ખબર નહીં.
જો આ કેવું છે?
બ્રાઉન કલરના, એ એ બ્રાઉન કલર, આ કલર કલરના.
આ રબર છે.
હમ
ગમશે.
હે, આપણે નાના હતા ત્યાં નાખતા ને, હું નથી નાખતી.
જો કેટલી જણી છે આછી હતી હો.
તો અત્યારે તો જો મેં આ લીધું છે, લેકમીનું એક છે ને એક ગાર્નિયરનું છે, તો ફેસ માસ્ક એ લીધું છે મેં.
હા, એ ઓલો તમે જો.
આ નવ્વાણું રૂપિયાના ચાર છે ડબ્બા. હમ લેવો છે?
ઇંગ્લિશની હગી બેનને ઘરમાં.
બહુ મૂકી દે, આપણે નથી પીતા, નાખ દે. જા, નવ્વાણું રૂપિયાના ચાર ડબ્બા. પર્સ ખાલી ચારસો નવ્વાણુંનો જ છે. છે સરસ, પણ પ્રાઇસ બહુ હેવી છે. તો અત્યારે અમે નીકળ્યા છીએ ચક્કર મારવા, તો ઓલી કયો લાવે છે ગાડી, તમને બતાવું.
Agi daddy matara.
શું
Agi ma papa daddy matara.
ગાડીમાં હતા હે? તો અમે આવી ગયા છે ચક્કર મારીને અને Tanish અત્યારે કરે છે હોમવર્ક, કારણ કે આજે હું ટ્યુશનમાં Tanish ગયો તો નહીં, અને ટ્યુશનમાં ગયો હોય ને તો ટ્યુશનમાંથી આવીને પછી રાત્રે તરત કરી લઈ. પણ આજે અમે ગયા હતા મોલમાં, તો મોલમાંથી તો થોડું ઘણું લેવાનું હતું, તો થોડું મેં માસ્ક લીધા છે અને બીજું શું લીધું છે, ટીસુ ને એ બધું લીધું છે, બીજું તો મેં કંઈ નથી લીધું. તો એ ત્યાં અમે સાંજે ગયા હતા અને તો Tanish અત્યારે કરે છે હોમવર્ક. જો Jiyanshi છે ને પોલો કાઢી છે અને આખી આંગળીમાં પોડાવી છે. જો તું ખાઈ જાય આખી. મમ્માને એક આપને, મમ્માને એક આપને.
મને એક આપને, મને એક આપને દે.
Thank you, thank you, welcome. તો કે welcome, welcome. અરે હોમવર્ક કર લે બાબા. મ્યુઝિક વાગે જ ને તો નાચવા બેસી ગયો. તો ચાલો હવે અત્યારે તો આટલો જ વિડીયો થયો છે અને આટલો વિડીયો ઉતારવામાં પણ મને કેટલો ટાઈમ જાય છે મને એવું લાગે છે હમણાં તો કે જરી પણ મને ટાઈમ મળતો નથી. તો આટલો વિડીયો બનાવ્યો એ પણ ચાલો તો આ વિડીયોમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે બધાને બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.